નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાત ના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા હોય તો ચેનલ ને જરૂર થી સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચાર ની અપડેટ મળતી રહે વિદેશ અભ્યાસ માટે અમેરિકા હજુ પણ ભારતીયો ની પહેલી પસંદ આ વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યા માં 9% નો વધારો થયો અમેરિકા થી અનમોલ બિશ્નોય ને ભારત લાવવાની તૈયારીઓ શરૂ બાબા સિદ્દીકી ને અત્યાગેશનો છે આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના આતંકવાદી પ્રવૃત્તિના આરોપી પર કેદીઓનો હુમલો એટીએસ અને રાણીપ પોલીસે તપાસ શરૂ કરી ચીન પાસેથી લોન લેવા સામે યુએસ બીજાઓને ચેતવે છે પરંતુ તે પોતે જ તેનું સૌથી મોટું દેવાદાર હોવાનું સામે આવ્યું નરોડા સર્કલ પાસે પોલીસ ચેકિંગ દરમિયાન ઓબાળો બે મહિલાઓ પોલીસ કર્મીઓ પર બિયરના કેન ફેંક્યા બોડેલી નજીક અલીપુરા ચાર રસ્તા પાસે કરુણાંતિકા સર્જાય પતંગના ઘાતક દોરાએ બાઇક ચાલકનો ભોગ લીધો વડોદરા જિલ્લા ખરીદી વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપના અન્ય ઉમેદવારોના ફોર્મ ભર્યા પાંચવી તારીખના મેન્ડેન્ટ અંગે ગણગણાટ શરૂ થયો વિદેશ મંત્રી જયશંકરે કરી પુતિન સાથે મુલાકાત એસસીઓ બેઠકમાં રશિયાના રાષ્ટ્રપ્રમુખે કહ્યું કે પ્રભાવ વધારવો પડશે ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના બની પુલ પર બે બસ વચ્ચે ટક્કર એકનું મોત પાંત્રીસ ને ઈજા તો તેવીસ લોકોની હાલત ગંભીર જાણીતા સિંગર નું ચોત્રીસ હ્યુમન સાગર નું ચોત્રીસ વર્ષની વયે થયું નિધન આ ફેન સ્તબ્ધ થઈ ગયા તબિયત ખરાબ હોવા છતાં પરફોર્મ કરવા મજબૂર કરાયો હતો મહારાષ્ટ્રમાં ભાજપ અને શિવસેના વચ્ચે ડખા થયા કેબિનેટની બેઠકમાં ન દેખાયા શિંદેના મંત્રી અને રાજકારણ ગરમાયું ભારતમાં દર આઠ મિનિટે એક બાળક ગુમ થાય છે રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિત કહ્યું કે આ ગંભીર મુદ્દો છે આતંકવાદી ઉમર દિલ્હી બ્લાસ્ટ અગાઉનો વિડીયો વાયરલ સુસાઇડ બોમ્બ વખાણ કરતો દેખાયો આતંકવાદી ઉમર રાજકારણ નહીં છોડે પ્રશાંત કિશોર પ્રાયચિત માટે કરશે મોન ઉપવાસ કહ્યું કે નીતિશ કુમારે પૈસા વેચીને મત ખરીદ્યાનો લગાવ્યો આરોપ આદિજાતિ મંત્રી પીસી બરંડાના આદિવાસીઓ દારૂ પીવે છે અને મનસુખ વસાવાના નિવેદન બાદ વિવાદ સર્જાયો વરિષ્ઠ પત્રકાર અને ખેડૂતોના મસીહા એવા જગદીશ મહેતા ઉપર ખંડણી ઉઘરાવાનો કેસ લાગ્યો રાજકોટ પોલીસે જગદીશ મહેતા વિરુદ્ધ એફઆર દાખલ કરી દિલ્હી બ્લાસ્ટ કેસને લઈને મોટા સમાચાર ઈડીના ત્રીસ સ્થળે દરોડા પાકિસ્તાનનો હાથ હોવાનો પુરાવા આલ યુનિવર્સિટી અને ટ્રસ્ટ સામે એજન્સીની તવાઈ એસઆઇઆરના ડરથી બાંગણમાંથી જ પલાયનનો પ્રયાસ કરનારા પાંચસો લોકોને પકડ્યાનો બીએસએફનો મોટો દાવો પારડી હાઈવે પર અપહરણ લૂંટ કેસ સામે આવ્યો દિલ્હીની જરહકુરાની જ ગેંગનો સાગરીત રાજસ્થાન રાજસ્થાનથી ઝડપાયો કૃષિ સહાયના ફોર્મ ભરવા ખેડૂતો પાસેથી સો રૂપિયાની વસૂલી સરકારના પાપે નિર્દોષ દંડાઈ રહ્યા છે ખેડૂતો અને મોટા લોકો આજે પ્રધાનમંત્રી કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરાશે ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા સામે પાલનપુરની માવજત હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા મૃત જાહેર કરાય યુવક થયો જીવતો ડૉક્ટર ઉપર લગાવ્યો આરોપ

ઉત્તર પ્રદેશમાં મદરેસાઓ માટે નવો નિયમ કરવામાં આવ્યો જાહેર તમામ વિદ્યાર્થી અને મૌલવી વિશે એટીએસ ને જાણકારી આપવી પડશે મુખ્યમંત્રીના પટના પ્રવાસને લઈને કાર્યક્રમ મોકૂફ રાખ્યો જામનગરના સૌરાષ્ટ્રના સૌથી લાંબો ઓર્બિજનું કરાશે લોકાર્પણ રાજુ રાજુલામાં વેપારીને સોનાના નકલી હાર દાબડી ચાર 4 લાખની છેતરપિંડી કરનાર ગેંગ જબ્બે થઈ ગુજરાતના રાજસ્થાનમાં ગુના આચર્યા મંત્રી જીતુભાઈ વાઘાણીની મહત્વની જાહેરાત મગફળી વેચાણ માટે પંદર દિવસ નવી મર્યાદા કરાઈ જાહેર ઉત્તર ગુજરાતમાં એકસો ને દસ કિલોમીટરના સ્ટેટ હાઇવેને રૂપિયા આઠસો અઠ્ઠાવન કરોડના ખર્ચે હાઇ સ્પીડ કોરિડોરમાં ફેરવાશે સરકારે લીધો મોટો નિર્ણય દિલ્હી પ્રદૂષણનો ખલનાયક છે પીએમ ટુ પોઇન્ટ પાંચ બાળકોના ફેફસાને ચાલીસ ટકા સુધી નુકસાન પહોંચાડી રહ્યું છે સ્ટડીમાં થયો મોટો ખુલાસો અમેરિકાએ ઇઝરાયલનું ટેન્શન વધાર્યું સાઉદી અરબને એફ થર્ટી ફાઈવ ફાઈટર જેટ થઈ ગયા સહમત એ પર આંખ મીચીને વિશ્વાસ ના કરવો કોઈ કંપની તેની અસરથી બચી નહી શકે આ સુંદર પિચાઈએ મોટી ચેતવણી આપી ઇન્ડિયાએ રોમાંચક મેચમાં ઓમાનને છ વિકેટથી હરાવીને સેમીફાઈનલમાં કર્યો પ્રવેશ બિહારમાં નવી સરકારની રચનાની તૈયારીઓ અંતિમ તબક્કામાં શપથવિધિ પહેલા મોટો ડખો નીતીશ કુમારે ભાજપનું ટેન્શન વધાર્યું પાકિસ્તાન બાદ હવે ભારત પણ સેમિફાઈનલમાં ઓમાન સામે હર્ષ દુબેએ એકલા હાથે મેચ જીતાડી હવે તાવ શરદીની દવા પણ કામ નહીં કરે ભારતમાં ત્યાંસી ટકા લોકો પર ખતરો લેન્ડસેટનો ચોંકાવનારો રિપોર્ટ આવ્યો સામે ડિસેમ્બર થી આધાર વેરીફિકેશન બદલાશે નવો કાયદો નવી એપ અને ક્યુઆર કોડ ઓનલી કાર્ડ આધાર કાર્ડમાં હવે ફક્ત ફોટો અને ક્યુઆર કોડ રહેશે ઓફલાઈન વેરીફિકેશન સમાપ્ત થશે કેન્દ્ર સરકારના ખાદ્ય મંત્રાલય રાષ્ટ્રીય સુરક્ષા કાયદા અંતર્ગત એક મોટી સફાઈ કામગીરી હાથ ધરી પચીસ કરોડ લોકો અનેક ધારાસભ્યો એનડીએ ના સંપર્કમાં આવ્યા મહારાષ્ટ્ર કેબિનેટ બેઠક માંથી મોટા રાજકીય ઘટનાક્રમ બહાર આવ્યા મહારાષ્ટ્રમાં ફરી રાજકીય સંકટ શિવસેનાના અનેક મંત્રીઓ કેબિનેટ બેઠકમાં રહ્યા ગેરહાજર

કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં પ્રદૂષણ માટે માર્ગ સુરક્ષા વધારવા માટે અને કડક મહત્વપૂર્ણ વર્ષ બે ફુગાવો અને મોંઘવારી તેની ચરમસીમાએ એ છે બાબા વેંગાએ આવનારા વર્ષ માટે કરી મોટી ભયાનક આગાહી ગુવાહાટી ટેસ્ટ પહેલા મોટા સમાચાર સામે આવ્યા શુભમન ગિલ પછી વધુ બે ખેલાડીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા

રાજકોટમાં ખેતલા આપા મંદિરનામાંથી બાવન સાપ મળ્યા ફોરેસ્ટ વિભાગે મંદિરના મહતની ધરપકડ કરી હડકંપ મચી ગયો ગુજરાતની મેટરનિટી નિટી હોસ્પિટલના વિડિયો ટેલિગ્રામ પર વેચાયા દેશભરમાં પચાસ હજાર સીસીટીવી કેમેરા હેક થયા કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર આવ્યા આઠમા પગાર પંચ અગાઉ ડીએમાં થઈ શકે છે ત્રણ વખત વધારો આલફલ્લા યુનિવર્સિટીના સ્થાપક ચેરમેન ઝવાદ સિદ્દિકીની ધરપકડ ફંડિંગ મામલે કરાશે આકરી પૂછપરછ ભારતીયોને નફરત કરે છે જોહરાન મમદાની ન્યુયોર્ક નવા મેયર પર આયરેક ટ્રમ્પ મોટો આરોપ જામનગરના ટાટા કેમિકલ્સ કંપની દ્વારા દરિયામાં કેમિકલ વેસ્ટ વાળું પાણી છોડવાતા જ જીવસૃષ્ટિનો ભયંકર વિનાશ પ્રદૂષણ નિયંત્રણ માટે સુપ્રીમ કોર્ટનું મોટું સૂચન લક્ઝરી પેટ્રોલ ડીઝલ કાર પર પ્રતિબંધ લાગી શકે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ